જલા, એ જલા, ઓહ તારે વેલાલા હુઈ જતો શું?
ના ના લા, મોબાઈલ ફેંકતો તો.
મોબાઈલ ફેંકતો તેમ
ઓવે આ કે અંદર
અંદર નહીં આબુ, પ્રસાદ ખાવા નહીં આબુ?
વળી આ ચોક્કસ ભજન છે.
ચમ નહીં ખબર?
ના, મને નહીં ખબર.
મફુજી ની એ.
મફુજી નહીં હશે એમ?
ઓવે, અને એ કેવો ભજન છે તમને ખબર છે?
ચેવા
ગોટા ભજન.
ખોટા ભજન છે?
ઓવે.
પણ બલ્લુ, દસ વાગ્યા છે, વહેલું નહીં પડે?
હા, સનું વહેલું પડે? એ મફુજી ની તાપ બહાર હળગીને બેહી રહ્યો.
હા, એ વાત સાચી હો.
તાણી.
પણ બલ્લુ, આપણે એક આઈડિયા કરા આજ તો.
હા હા હા
શું કરવાનું ખબર છે? કે જેવો થાળ ગવરાય ને એવા રહોડામાં પહોંચી જવાનું, વેકવા ઊભું થઈ જવાનું,
હા હા, એ વાત સાચી છે.
વેચી અને દાબીને ખાઈ અને મેણિયાને ઠેલી લાવ્યો છે.
ના, આજ તો નહીં લાયો.
લેતા છે વચમાં ગમે તે ગોતી લે.
મા પ્રસાદ તો માસી અત્યારે કોઈ બનાવતું જ નહીં.
મફુજી ની હશે.
હશે?
હા, મફુજી એક ફેર આપણે આગળ જતા.
હા, એ વાત સાચી છે.
હા, મફુજી રાખી જ છે.
આ તો મને વાયા વાયા ખબર પડી કે આજ ગોટા ભજન છે, એટલે મુકદો આજ તો જલાલ લઈ જ જાવો છે.
ના, એ તો આપણે જવું જ પડે ને.
અને જલામાં હું કહું કે અમુક ગાળા પૂરતું એકાદું ભજન ગઈએ ને તો સારું લાગે. આ અમુક અમુક વાતો કરે છે કે વારે ખાવા હને પડ્યા છે.
પણ પણ મને ભજન નહીં આવડતા, તો તારે એકાદું ગઈ લેવાનું.
આ હું તો ગાયો, પણ તું એ શીખી નહીં તો કોઈને એવું ના લાગે કે અરે ખાવા માટે ભજનમાં આવે છે.
ના ના, એવું હશે ને તો તું ભજન ગાજે ને હું તાર સામે બેઠો બેઠો મંજીરા વગાડ્યું.
હમ હા, ચાલે,
આપણે મહેનત જ કરવી છે ને ખાલી.
વાત સાચી છે.
બસ હવે માપે લગડો વાત કરો છો આજે.
હા હા, લગાડવું તો પડશે જ ને, તારી તાપ તો અહીં આવશે.
પણ હું એમ નહીં કહેતો, ઓય દાદા સાહેબ બેઠા બેઠા
હે દાદા હે તો ઉભા થઈને ઘેર જતા રહે તાણી.
આ પોપટી છે ને, નાનું હતું નાનું સાડી પહેરતું હતું ને તારનું આને બોલતી જ નહીં આવડતું. હપું છું
ઘૂમતે તમને નહીં આવતું એમ કે પેલા.
યા મારી વાત સાંભળો, જુધરો જુધરો હવે બેઠા.
હે સુધડી એ બીજા અમે શું કર્યા સુધડે?
હું યાજી બસ હવે.
આ લાકડા ઉપર લઈ જવા નહીં ભાઈ, મળશો એટલે ઉપર લઈ જવા નહીં.
હે મરવાની તો મારી વાત સાંભળ, મારે છે ને હજુ જવાની
હે
લ્યો હળગાવો.
એ એ
તમે આમ કરે છે.
તાણી તમે દાડે નવરા હોત વેણી લાવતા હો ખેતરમાં.
આ ટકા આ ટકા વાન ધોરાવે છે.
આ જો કા આટલી જવાની હે તોય મારું ઓછું જોડ આવે, આને શું કરવાનું?
મેલું છું અમને બે અમને લમણા અમને ખાતી
વાહ, ઉપર એક તો લાકડા ભાગવા મેલો અને પછી બે મેલવી, જો કેવું આવે ને.
કંટાળી છાનો લેતાની વાત કરે છે તે
લે
સોના મોના તાપો બોલ્યા વાળા.
બોલતા છે બોલતા છે.
તારે ટાપુ હોય તો લાકડા લાવવાય પડી
હવે મારી વાત સાંભળ, તું નાનો છી અને અમે મોટા છે, બરાબર છે?
હું એકલો તાપું છું?
અમારે કેવું માનવું પડે તારે વાત કરે છે તે.
તાણી પછી.
જગા બેઠા છે.
વાહ,
લગડે ને હવે ઓછું લગે, પાછું લે પાછું લે.
ઉપર લઈ જવા નહીં એટલે.
લઈ જો તમે તાર ભેળા કરીને.
ફાયદા વેરી નાખું છું એને હમણે હાલ હમણે. હસું છું હસું
ફૂમતાઈ મજાક બહુ કરે હો તમે મારી.
હસું છું ન્યા પોપટિયા.
હા,
હવે ફૂમતા કાકા એક વાત કહું, ખોટું ના લાગે તો?
હા ભાઈ,
તમે બે જણા હોય ખોટા નવરા બેહી રહ્યા.
તારી આ તારી શું કરે અમે રાતના હો રાખવા દે લે.
વાળા આકવાન વાત નહીં તાણી, આપણા ગામમાં હોય ભજન હતા તો એકણ જ્યાં હોય તો ભગવાનનું નામ ના લેવરો મફુ કાકા તો.
હે હે કઈ ના આઈએ વે મારી વાત ઓફર ભાઈ, અત્યારે છે ને ભજનની વાત તો તું છે ને મેલી જ દે.
હા ચમ?
પોપટલાલ ને પૂછ ખાલી,
એટલે આ છોકરા અમે ભજન ગાતા ને એવા આખા ગામમાં કોઈ ના ગાતું.
કોઈ ના ગાતું કોઈ ના ગાતું.
હા
અત્યારે છે ને ઇજ્જત કની છે?
હા
જે સારું ગાતું હોય, સારો અવાજ હોય એની ઇજ્જત છે. અમારું છે ને એક ટાઈમે છે ને મંડળ હતું, તને કહું હો ભાઈ, વેરાઈ ગયું વેરાઈ બધું.
હમ તે વેરાઈ ગયું
શા કારણે વેરાઈ ગયું કહો હડો.
તમને ખબર.
જો તને કહું, અમે ભજનમાં બેઠા હોય બરાબર છે, અને અમારો વારો આવે ને એટલે શું થાય, માઇક બીજાને આલી દી.
હા હા
કને આલી? જે છોકરો સારું ગાતો હોય ને એને માઇક આલી દી. એટલે શું થાય ખબર છે, અમે પછી એમ ને એમ બેસી રહ્યો.
ઓહો,
હા, એટલે આવી રીતના કરી કરીને અને મંડળ આખું વેરી નાખ્યું.
તમારું મન ના રહેતું એમ ને?
મોન તો રહેતું ભાઈ, પણ છે ને અમારા ઘરડાના અવાજ કોઈ ના ગમતા.
મને જ નહીં ગમતા તમારા બેના તો અવાજ.
હવે તું બંધ થઈ જા, બંધ થઈ જા. હાલનો સમય કેવો છે તને ખબર છે?
હા
અત્યારે છે ને વાણી કોઈ નહીં સમજતું, અત્યારે હારો અવાજ જ ઓળખે છે.
વાત સાચી હો.
અને તારી પછી
ઓછું લાગડો કે બળાય છે?
છોકરા, હું કહું, આ લાકડા પટી જાય, ફેરથી લેતા હેડ, ઊભો થા.
વાહ, આ માટે જ મને રાખ્યો તમે હોય.
આ લાકડા તું લેતા જા હેડ ફટાફટ.
જાહેર ઉઠ.
હવે ફેરવરને હું નહીં લેવા જાઉં.
આ આ
હા, તારી ચાપુ તો બધું કરવું પડે, તારી ખબર જ પડતી નહીં. જો કા
જકા પોપટી કરી રહ્યા છે.
ઘૂમતે મજાક કરવાનું બંધ કરી દેજો પાછા. એક ભજન થવા દો ને તારી હારું, એક હારું ભજન ઉઠાવ.
હે ભજન એવું એમ
હા હા,
શું કહું કહો હાજો?
તમે કોઈ હા હા
એવું એમ રમતા જોગી રે એ ક્યાંથી આયો, એ આવે મારી નગરીમાં અલખ જગાયો રે, વૈરાગન હું તો બની, વૈરાગન હું તો બની, એ કાચી કેરી રે એ આંબા ડાળે
હરી હરી
એની રક્ષા રે કરે છે કોયલ રાણી રે, રાગ હું તો બની. અરે અરે વાકી તમે એકાદું
અરે અરે મને તે દાડનું એવું થઈ ગયું ને કે ગભરાઈ ગયો. આ મજાક થઈને તારનો ગભરાઈ ગયો.
એવું એમ એ તો રહેવાનું તાણી
હા હા, તારનો હું ગાતો જ નહીં ભજન.
એટલે જો આ છોકરો
જલા, આ તો પેલું ભજન ગાવું છે.
હા, ચિયું
આ પેલું રહ્યું નહીં, રામ ધૂન લાગી ભજન ધૂન મને લાગી, જીહો રે કબીરા ભજન ધૂન મને લાગી, સાસ કેરી સંગતો માં દૂધડા બિગડિયા, દૂધડા બિગડિયા, ગરત નિબળિયા.
ચી બાજ ઉપડી જુગલ જોડી.
હા જેઠાલાલ, તમે ચી બાજુ પડ્યા?
અમે તો ભાઈ ભજનમાં જઈએ.
ભજનમાં જોશો?
ઓવા
તો અમે એ ભજનમાં જોશો.
હા, તમે તો ગામમાં કે ઘર ટાળતા નહીં હો, જેના ઘેર ભજન હોય ને એના ઘેર તમે તો આવો જ છો.
હા, ભજનમાં તો જવું જ પડે ને.
ના ના, હારું છે ને, આવો એટલું હારું છે, ગામમાં કોક ઓળખ.
અમે અમે જલન બેસો ને ગમે તે જગ્યાએ ભજનમાં જો.
ના ના, આવતું રહેવાનું ભજનમાં ભાઈ. અને તમે ચમ આવો એ અમને ખબર હોય.
ચમ આવે છે એટલે બલ્લુ?
ભજન ગાવા.
હા, તા પણ કે જેઠાલાલ તમે જો અમે આવે
હા હા, કશો વાંધો નહીં, બાર વાગ્યાના ટાઈમે આવજો તમે તાર.
એટલે ચમ બાર વાગ્યાના ટાઈમે એટલે?
હવે તાન તમને ચોખા શબ્દો એમ કહી દઉં કે તમે ગોટાના ટાઈમે આવશો ગોટા ખાવા.
હારું હારું જો,
કહી દીધું આ તમને.
હારું બીજા ના કહેતા ચોય.
ના ના કહીએ.
એ પોપટી દોરીને તારું પોજરું ગળાયું, પોજરું ગળાયું.
વાહ ભાઈ વાહ, મોજ મોજ.
બલ્યો બસ મજા મજા.
શું ભૂમતા કા મજામાં?
હા હા, મજા મજા જરા
મજામાં પોપટલાલ?
આવો, મજા મજા.
મજા.
હા ચાલો.
તમે
હિરત મજામાં છે, તમે કેમ ઓય આઈને બેઠા?
ચમ તારું છે તે?
મારું જ નહીં પણ તાપ મેં હળગાયો છે.
એ તું વધારે ના બોલ હો.
બોલે વળી લાકડા મુલાવું તો.
તે નવે નહીં કરતો, તું લાકડા લાવે છે આટલું બધું બોલે છે.
હમ તમાર બેહવું હોય ને તો લાકડા લઈને આવો અને પછી બેહો.
હવે તો સોપ લઈ ના કે મેલ્યો થાપ તારા મનને.
એમ તો આનો મેલી બલ્લુ
અલ્યા ફૂમતો કા નહીં બોલતા, પોપટલાલ નહીં બોલે, તું હનું આટલું બધું બોલે?
એ તો આના બોલવાના, ઈવન તો લાકડા લેવા જવું પડે.
હા તે અમારે લાકડા નહીં લાવવા, તારથી જે થતું એ કઈ લેજા.
ઇમલીમ તો નહીં બેહવા દઉં, જુઓ તમને કહી દઉં.
ના કે હું કરી કેજી, હું કરી કેજી
એ એ એ એ બલ્યો,
એ બલ્લુ બલ્લુ
એમની પછી આટલું બધું બોલે છે?
મારી વાત ઓફર હવે.
બોલું ઈ તાણી.
ઓફર એ એ બંધ થા જા, બંધ થા,
સી નેન ચકરાન બહુ ચેટલા ઝેરીલા છે.
બંધ થા ચાલ્યા. જો મારી વાત ઓફર બલ્યું, આ છોકરો જો ની કઈ નહીં બાપડો લાકડા લાવે છે, બરાબર છે? ઓય બેઠો ની તારનો લાકડા લાય લાય કરે છે, એટલે તમારે બે જણા લાકડા લાવવો પડશે.
હવે ફૂમતા કા હોભળો મારી વાત, લાકડા તો અમે લાવ, પણ અત્યારે ચોથી લાવવાના?
એ હવે એ તો પૂછ હવે, આ લાવે છે ચોકથી,
હવે એને પૂછવું પડશે પાછું.
તાન પૂછ હવે લડશો ને.
એ લાકડા ચોટ લાવે તું?
લાકડા તો હું વેણી લાવું, પણ તમને કંઠેરનું જાળું બતાવવું પડશે.
બોલ.
બોલકી હવે.
હમ લાકડા મારી વાત સાંભળો. ઓય
જો કે પણ આ મરડાઈ જેલો હજુ સુધી બોલતો નહીં હમીરી.
મન
ઓય આવો આવી.
હા
મન તો કહે લે.
તમે તાપન સોના મોના લાકડા મૂચો બીજે શેટાઈ નહીં લાવતો. કોઈ રકીડાને પડે તો અહીં ઉઠાઈ લાવું.
રકીડો, પણ રકીડો વાત કરો છે, બોલો તો પછી.
ઓવા એટલે તમને તો એટલી ખબર નહીં પડતી. ઓય લાયા ચીડ બળી જઈ અને રશિયા થઈ જાય પછી થોડી રકીડાને ખબર પડવા નહીં કે એના લાકડા હી.
એ વાત સાચી હો બલ્લુ.
આમ તો એ વાત સાચી છે.
તો પછી હા
તો પણ મારી વાત કે આ તું નહીં પાછું રકીડા હવારી
નહીં કહું.
હોવે પાછું, નકર પછી મજા નહીં આવે.
હારું જો લેતા આવો તમે.
સારું ફૂમતા કાકા, અમે લાકડા લઈને આવે.
હેડજી બલ્લુ ફટાફટ.
એ હારું હારું. હા ભાઈ,
ફૂમતા કાકા હું એ લાકડા લઈને આવું.
હે એવું છે?
ઉવા
કેટલા લાભ છે આમ તો?
વધારે હળગન મજા આવે.
હા લેતા
ભોર લાવો ભોર.
એ હા
લેતા.
એ પોપટલાલ, પેલું ગીત આ બધું અધૂરું હતું
હે ચિયું?
પોપટ વાળું. એ પોપટ જોડીને તારું પોજરું ગળાયું, પોજરું ગળાયું લ્યાવડિયા. એ પોપટ તારી બોલી મને કડવી કડવી લાગે, પોપટ તારી બોલી મને કડવી કડવી.
બસ બસ હવે ફૂમતાઈ બસ, ખમા કરો.
હારું હારું.
જલા, હા, આ સહદેવ રા ને સહદેવ એ બહુ બોલે છે હમણાંથી.
હવે ટમરીના ભરેલા છે પાછા એવડા છે.
આ તો ફૂમતા કાકાનું મન રાખ્યું, નકર એને વેટાડી દ્યો.
એ તો કોક દાડો એકલા ક્ષેત્રમાં ભેગા થાય ને એ દાડો ઘઈ કાઢી નાખવાની.
હા હા, એવો ના લે કે આવું લે કે મોટું લાકડું તું એ.
એટલે અરે હળગી હારો ને એને
હવે હળગવામાં તો ઘણું બધું હળગે છે.
હારું એક મોટું લઈ રહે.
લે ઉઠકી ઉઠ રકીડા, એ રકીડા ઉઠકી લે, તું ઉઠ નકર તારું બધું હળજી જા.
શું છે લે?
એટલે હું
શું છે તારે?
એટલે કુવામાં તું તારું મારી વાત પર તું ઊંઝો ને ઊંઝો રહે ને તો તારું બધું હળગી જવાનું એ ફાઇનલ.
શું કોમ હતું તારે? શું?
તાણી
પણ શું?
મારી વાત પર તારા પેલા લાકડા પડે કે નહીં?
હા,
એને લાકડા હે ને પેલા જલો અને બલ્લુ રોજ લઈ જઈને તાપી હી.
ચોકણ
આ પેલા ફૂમતા કાકા ઈવન તો તાણી રોજ લઈ જઈ.
ફૂમતા આગળ ઘેર
માર ચાંદનું તને કેવા આબુ તું, પણ આજ કાઠો થઈને કેવા આવી જ ગયો. બોલ ઉવ્વ બીક ના મારે નતો આવી તો તાણી મારી વાતો પર પાહુ માન નામ ના લેતો નક મારા ને બલ્લુ ને પાહો વિરોધ બંધાય.
એવું હે? ના હોય. હા, એવું છે?
ઉવ્વ હો
હારું હારું હેઠ. જો આ તો એની રસા પાડી નાખું.
હા તું જોવા ને તું ચેટલો ઓછો કરી નાખે તાણી.
ના હોય.
અને પાછા મને રોજ કહેવા ના પાડતા, પણ આજ તો મેં કહી જ દીધું.
હા, સારું કર્યું હેઠ.
સારું તાર હું ઘેર જઉં હો.
હારતા
લ્યો, આછી રાત તાપો તમે તાર.
ઓ બાપા રે,
ચો જો પેલો કઈને હળે જ હવે મેં ચો જોઈ રહ્યો.
એ તો ચોક જો છે લાકડા લેવા.
બલ્લુ
હે લ્યા, એ બોલ્યું અઠવાડિયા દસ હજાર તે છે ને શાંતિ કરી નાખી મારે.
હા, એવું એમ?
હોય પણ મારે તો ભલે કાલથી છે ને તાપ બંધ હો ભાઈ, આપણે એ નહીં બંધ ન્યા
તમે તાર ગમે એમ તાપો. હા હા, ચમ ચમ?
ચમ નહીં આવવાનું એટલે આ યાત્રા સાલ છે ને એટલી ઘડા અમે તાપવા આવશે. આ યાત્રા લેવા નહીં જો.
એવું ને. મારી વાત ભાઈ, જમી કાળી થઈ જાય છે મારે વાત કરી છે ના બંધ.
ઓહો, અમે તો તમારા વાખણ કરતા હોય છો, તમે કોઈ જમીન કાળી થઈ જાય છે.
અંટાણી શોખી વાત છે ને તો
હવે કાળા તો તમે થઈ જાઓ છો.
ભાઈ હવે બોલે વાત કરી દીધી ના ના મુજે કાળિયા જામો.
શું બોલ્યો ફૂમતા કા તમે હવે?
અરે બંધ થાવ હા વાત કરે છે તે જગા ઓ
હમ
ચલા ફોનમાં હું જોજો કરે આખો દાડી?
એ તો જોતો તો કીધું કેટલા વાગ્યા.
ઓહ, નોકરી જવાનું હતું તારી?
ના ના,
ધનો
આ તો ગોમ હોમું.
આ ધલો લ્યા ની ઓછા નહીં પાછા
હે, કેમ ઓછા નહીં એટલે?
એ છે ની એટલા ને એટલા ભયમાં છે પાછા તને કહું.
હા, એ વાત સાચી.
અને ચાની પછી
ના ના, રોજ ભજનમાં જશો અમે, રોજ ભજનમાં જ જો ગામમાં છે બાકી નહીં મેલતા,
હે હા એટલે શું બાત નહીં મિલતા મને ખબર છે, પણ સાચી બાત નહીં મિલતા લ્યા વાત કરો છો તે.
ભજનમાં જવાનું. હમ
હવે ફૂમતા કાકા ભજનમાં જો ને એટલે પ્રસાદી તો ખાવી પડે.
વે બંધ થો.
જીતે ભી લકડી મર કે ભી લકડી દેખ તમા.
દેખ તમાશા લકડી આવ લકીડા.
આવો ફૂમતા કાકા, મજામાં?
હા રકીડા, મજા મજા.
હા મજા મજા. તું કે
હાવ રકીડા,
ભજન ગાતા હતા એમ ને?
જીતે ભી લકડી મરતે ભી લકડી દેખ તમાશા લકડી કા
વાત સાચી છે. હાલત તમાશે જોવા મળશે લકડી કા આવવાનો હોય એટલે ફૂમતા કાકા,
છે આયો મેલજે મેલજે આમો આમો મેલજે. હે
એટલે
આ લાકડા ચોથી લાયા છો?
શાને લાકડે અરે કાઢ્યું ચોકચું પણ મન માતા નંબર.
આ લાકડા એવું એમ?
હા
આ ફૂમતા કાકા મેં કાલે જ ચીરાઈને મેલ્યા છે.
એવું છે તારેથી તો તો પટી ગયું વાત જંગ.
ઓય ઓય, હાલે કને પૂછીને લાયા તમે? તે
એટલે લાકડા તમે બીજેથી લાયા છો?
બીજે જ લાયા છે એમ?
હોય,
બરોબર બરોબર.
ભલ્યું આપડો લોથા વાળો છો ની કન હા શું બોલો.
ઉભો થા, હેઠ ઉભો થા. હા, લાકડા કના સાચું બોલ.
લાકડા તો અમે અહીંથી લાયા હતા હોય, પેલી બાજુ પેલી બાજુ એ બાજુ એ રીતે.
હા હા હા, એટલે લોસા વાળશો નહીં.
એ નહીં એ નહીં યમરાજને નોતરું આલીશ બેઠે બેઠે.
હા,
રકીડા પણ છે શું પણ?
એમને સાચું બોલો, હજુ સાચું બોલો, સાચું બોલ.
અલ્યા અમે તો ભજનમાં, અલ્યા ભજનમાં જતા હતા અમે તો.
હા, સાચું બોલ.
હા, તારા લાકડા છે ભાઈ.
મારા લાકડા એમ ને?
ઓય,
આયા
હવે તો નીકળે.
અલ્યા ભૂલ થઈ ગઈ, પણ
હા, હવે તો નીકળે, હવે તો નીકળે, હવે તો
બોલો પોપટ બોલો.
ભૂલ થઈ ગઈ રકીડા ભાઈ.
નીકળે.
બોલો આવડો મોટો થઈને માર ખાય છે.
એ ઉભા ઉભા.
કરો પૂછી લા લે.
શું કામનું આનું શરીર?
જાતો ના કહો બલ્લુ, મારા વગર નહીં વેરું તને.
તમારે ભજનમાં જવાનું પણ.
ના તમારા બદલે લાઈન મિલે અમે લાકડા એમ.
એમ ને રકીડા, અમને નથી ખબર કે રે તાર લાકડા છે, અમને
હા
શું કરવા લાય,
નથી ખબર.
નથી ખબર એમ?
શું કરવા લાય?
ઓવે
હે પુમતા કા, હા ભાઈ ખબર હતી કે નથી ખબર?
હે
બોલો, હાચું બોલો.
મન માતાના મન કોઈને ખબર?
ફૂમતા કા મજા નહીં આવો
અરે મને ખબર વાત કરે છે કે શું કરે હોમો થાય જેવા મને
રકીડા મારી વાત ઉપર આ લાકડા બલ્લુ ને લાયા, અમને તો ખબર જ નહીં.
એવું છે?
હા હા.
બોલો. હા
અલ્યા પણ રકીડા તારા લાકડા જ લાયા નહીં, બીજું કોઈ લાયા તું આટલું બધું શું છે?
હા એમ નહીં, તે આ જો
બોલો બે મરે છે.
આ જો મહિનો મહિનો મારે ચાલે એટલા લાકડા છે અને ઓય લાઈન મેં દીધો, ઓય લાઈન મેં દીધો.
અલ્યા પણ એ રકીડા,
શું છે
અમાર ભજનમાં જવાનું છે ને, તું ભજનમાં જવા હેડજી. હેડ જલાય,
આ? એટલે આવી ભક્તિ કરો. એ શું હેડો તું?
ભજનમાં
શું હેડો?
ઠગત ઠગત.
જવાનું મોડું થાય છે. અમે તો અમે તાપા નહીં આયા કોઈ.
એમ ભજનમાં નહીં જવાનું. હમણાં ભજન તો હમણાં થાહે, હમણાં જબર હમણાં.
હવે અભળ મારી વાત, આ લાકડા મેં કેમ લાયા?
હા ચમ લા?
આ બે ડોહા તાપતા હતા અને પેલો સહદેવ બેઠો જોડે, એટલે મને કે તમે લાકડા લઈ આવો.
હા
એટલે હું તમે લાકડા ચોથી લાવો કે રકીડા નું અહીંથી કે હું એ રોજ લાવું છું.
ઓ તારે સદેવા સદેવા નોમ પાડે. એ રત આઈન મને કઈ જ છે અને તું આજ નહીં અઠવાડિયાથી લાવે છે.
એટલે મને વાયાના પર જીવ બને. મું બાપડાને ચાલે બે મહિના જેવો.
એવું એમ?
અલે એવું નહીં,
હવે ઉપાડો ઉપાડો, અરે લાકડા ઉપાડો.
મને હળક તો
હુવા હુવા હળગતા જ ઉપાડો.
હા
તમે હળગતું મકાન ભાડે લીધું જ છે.
ઉભા, જલા લઈ લે, જલા લઈ લે, લઈ લે, લઈ લે,
સદેવે હળગાવ્યું અને તમે ઓલવો
અરે
જલા લઈ લે, હળગેલું લઈ લે.
ના, અરે તું લાયો તો તું લઈ રે, અરે હું લાયો.
પણ શોખ પડ્યા લ્યા.
જલા જલા
અરે રકીડા
ઘૂમતા કા શાંતિ બેસજો ને, મજા નહીં આવે. હવે
લઈ જા જા.
ઉપાડો. ના ના જમ જોર આવતું એમ.
રકીડા,
કોને કેવડાય હડકનું મકાન ભાડે?
રકીડા તે અમારી શરમ ના રાશી લગી રે.
અરે નહીં રાખવી, હમુરદી નહીં રાખવી શરમ.
અમે દોડી દોડી કામ કરતા તમારા બધાય.
જ્યાં દાળ કરે લે, એમ નહીં, જ્યાં દાળ કરે લે, જ્યાં દાળ કરે પણ.
એટલે ઘણા કામ કર્યો, કેમ નહીં કર્યો? એટલે આ તે દાડ તું મરવા પડ્યો તો તાર કોણ આવ્યું તું?
અરે શું આવ્યું? હેટ હેટ.
વાત કરે દવાખાનાની હળીઓ કર્યા મમ્મી તૂટી ગયા હતા.
આ તે લાકડા બાળી નાખવાનો.
પેલા બેન ભૂંડાર છૂટું છોડવાનું છે.
રકીડા તું તો હાવ શરમ વણો ને હર્યો.
ઓરે હું શરમણો અને ઓભળો ઓલવી નાખો, આર્યું ઓલવી નાખો,
લે ભાઈ,
રેત નાખો, રેત નાખો.
લે ભાઈ,
એમ નહીં, હમેરી તો લો.
ઓલવાઈ ગયો હવે તે તો ઓલાઈ જાય અમે.
આ જો આ ભાઈ
એટલે શિયાળો છે, ઠાર પડીને ઓલાઈ જાય.
એ તો ઠારનું ઓલાઈ જાય, પણ ઓભળ મારી વાત. હવે પછી મારી કોઈ વસ્તુને અડ્યો ને, લાકડા તો લાકડા, પણ બીજી કોઈ વસ્તુને અડ્યો ને તો બોધીને માર્યો.
હા તે નહીં અડો.
એ બલ્લુ વચ્ચે હેડે પ્રસાદ ખાવા નહીં જવાનો?
હા
પ્રસાદ તો મેં ખવડાવી, ધરણા નાખ્યો હતું.
ઓ તારી હવે તું જો.
હા, મારું પાંચસો પાટણ, હા.